નમસ્કાર મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. મિત્રો, આપ જોઈ રહ્યા છો ધાર્મિક વાર્તાઓ યુટ્યુબ ચેનલ. તો આપ સૌનું મારા ચેનલ પર હું દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ એનએચએમ દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવી છે તેના વિશે. તો વિડીયો તમે પૂરેપૂરો જોજો અને જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. અને જો આપ મારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માંગતા હોય, જેમાં હું નાની નાની જાહેરાતો પણ અપલોડ કરતો રહ્યો છું, તો તે વોટ્સએપ ગ્રુપને જોઈન કરવા માટેની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે જોઈન કરી શકો છો. નેશનલ હેલ્થ મિશન અંતર્ગત નર્મદા જિલ્લામાં નીચે જણાવેલ સંવર્ગની ખાલી જગ્યાની તદ્દન હંગામી ધોરણ ભરવા તથા તેની પ્રતીક્ષા યાદી બનાવવા સદરુ જાહેરાત આપવામાં આવે છે. લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારે આરોગ્ય સાથી પ્રવેશ મોડ્યુલની લિંક અહીં આપેલી છે, arogyasathi.gujarat.gov.in પર તારીખ 20/6/2024 12 વાગ્યેથી લઈને 30/6/2024 રાત્રિના 12 વાગ્યા સુધી ઓનલાઈન અરજી કરવાની રહેશે. દર્શાવેલી પોસ્ટ માટેની જરૂરી લાયકાત, ઉચ્ચક માસિક વેતન તથા અનુભવ, ઉંમર અંગેની સ્પષ્ટતા દર્શાવતી વિગતો નીચે મુજબ છે. અહીં ક્રમ આપેલો છે, જગ્યાનું નામ આપેલું છે, શૈક્ષણિક લાયકાત, અનુભવ અને તેની ઉંમરની વિગત આપેલી છે. ત્યારબાદ ફિક્સ માસિક પગાર આપેલો છે, જે તમે જોઈ શકો છો. તો તેમાં પહેલું છે પ્રોગ્રામ આસિસ્ટન્ટ ન્યુટ્રિશન, જિલ્લા કક્ષાએ એક જગ્યા છે. તો તેમાં શૈક્ષણિક લાયકાત જોઈએ તો MSc food and nutrition, post ગ્રેજ્યુએશનમાં diploma in nutrition. બીજું છે કોમ્પ્યુટરનું બેઝિક જ્ઞાન હોવું જોઈએ, ગુજરાતી અંગ્રેજી ટાઈપિંગનું જ્ઞાન હોવું જોઈએ તથા રાજ્ય અથવા તો જિલ્લા એનઓસી કક્ષાએ ન્યુટ્રિશન સંબંધિત પ્રોગ્રામનો અનુભવને અગ્રતા આપવામાં આવશે. તેમની મહત્તમ ઉંમર છે તે 35 વર્ષની છે અને તેમને મળવાપાત્ર પગાર છે તે 16,000 પ્રતિ માસ છે. ત્યારબાદ બીજું છે આરબીએસકે આયુષ પુરુષ તબીબ એટલે કે બીએએમએસ, તાલુકા કક્ષાએ જગ્યાઓ 3 છે. તેમાં શૈક્ષણિક લાયકાત છે તે યુજીસી માન્યતા પ્રાપ્ત સંસ્થામાંથી આયુર્વેદની બેચલર ડિગ્રી હોવી જોઈએ, ઇન્ટર્નશીપ પૂર્ણ કર્યાનું સર્ટિફિકેટ હોવું જોઈએ, આયુર્વેદિક કાઉન્સિલનું રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ હોવું જોઈએ અને તેની ઉંમર મર્યાદા છે તે 40 વર્ષ છે અને તેમને માસિક મળવાપાત્ર વેતન છે તે 31,000 છે, જે ફિક્સ છે. ત્યારબાદ અહીં ત્રીજું છે RBSK pharmacist cum data assistant, તાલુકા કક્ષાએ તેમની 2 જગ્યાઓ છે. તો તેની શૈક્ષણિક લાયકાત જોઈએ તો સ્નાતક અથવા તો diploma in pharmacy, Gujarat pharmacy કાઉન્સિલનું registration હોવું જોઈએ, કોમ્પ્યુટર બેઝિસનું જ્ઞાન હોવું જોઈએ. તેમની વયમર્યાદા છે તે 40 વર્ષની છે અને મળવાપાત્ર પગાર તે તેમનું 16,000 છે. ત્યારબાદ ચોથું છે તાલુકા પ્રોગ્રામ આસિસ્ટન્ટ, તાલુકા કક્ષાએ આગામી વર્ષ માટે પ્રતીક્ષા યાદી બનાવવા અર્થે આ ભરતી થવાની છે. તો તેમાં શૈક્ષણિક લાયકાત છે તે ગ્રેજ્યુએટ કોઈપણ શાખામાં, ડિપ્લોમા અથવા તો certificate course in computer application અથવા તો 2-3 વર્ષનો અનુભવ તેમજ વર્કિંગ નોલેજ ઇન ઇંગ્લિશ ધરાવતા ઉમેદવારને પ્રથમ અગ્રતા આપવામાં આવશે. અંગ્રેજી અને ગુજરાતી ટાઈપિંગનું જ્ઞાન હોવું જોઈએ. એમએસ ઓફિસનું જ્ઞાન હોવું જોઈએ. તેમને માસિક મળવાપાત્ર વેતન છે તે 16,000 છે. ત્યારબાદ પાંચમું છે એનએચએમ આયુષ તબીબ હોમિયોપેથી, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કક્ષાએ તેમાં એક જગ્યા છે. તેમાં લાયકાત છે તે બીએચએમએસ છે. તેમાં બીજી લાયકાત છે તે હોમિયોપેથિક કાઉન્સિલ ઓફ ગુજરાતનું રજિસ્ટ્રેશન જરૂરી છે. ત્રીજું છે કોમ્પ્યુટરનું બેઝિક જ્ઞાન હોવું જોઈએ. તેમની વયમર્યાદા છે તે 40 વર્ષની છે અને તેમને મળવાપાત્ર વેતન તે 31,000 છે. ત્યારબાદ છઠ્ઠું છે accountant cum data entry operator, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કક્ષાએ બે જગ્યાઓ છે. તેમાં જે શૈક્ષણિક લાયકાત છે તે ગ્રેજ્યુએશન કોમર્સ છે અને બીજું છે ડિપ્લોમા અથવા તો certificate in computer application, Tally, accounting, કોમ્પ્યુટરની જાણકારી, ગુજરાતી, અંગ્રેજી તથા ઓછામાં ઓછું એક વર્ષનું એકાઉન્ટિંગનું કામ અનુભવ હોવો જોઈએ. તેમનું માસિક વેતન છે તે 20,000 રૂપિયા છે. ત્યારબાદ સાતમું છે કોમ્યુનિટી હેલ્થ ઓફિસર એટલે કે સીએચઓ, તેમની ત્રણ જગ્યાઓ છે. તેમની શૈક્ષણિક લાયકાત છે સરકાર માન્ય સંસ્થામાંથી CCCH certificate course in community health course pass કરેલ ઉમેદવારને ભરતીમાં સૌપ્રથમ પ્રાથમિકતા આપવામાં આવશે અથવા તો CCCHનો કોર્સ બીએસસી નર્સિંગ તથા પોસ્ટ બેઝિક બીએસસી નર્સિંગના કોર્સમાં જુલાઈ 2020થી સામેલ કરેલ હોય તેવી સંસ્થાઓથી જુલાઈ 2020 કે ત્યારબાદ પાસ થયા હોય તેવા બીએસસી નર્સિંગ તેમજ પોસ્ટ બેઝિક બીએસસી નર્સિંગ ઉમેદવારો, તેમને મળવાપાત્ર જે માસિક વેતન છે તે 30,000 ફિક્સ અને 10,000 ઇન્સેન્ટિવ પેટે પ્રતિમાસ આપવામાં આવશે, એટલે કે ટોટલ 40,000 રૂપિયા મળવાપાત્ર રહેશે. ત્યારબાદ આઠમું છે ઓડિયોલોજિસ્ટ, જે જિલ્લા હોસ્પિટલમાં છે, એક જગ્યા. તેમની શૈક્ષણિક લાયકાત છે graduation in audiologist and speech language pathology, BSc speech hearing, તેમાં આરસીઆઈ માન્ય સંસ્થામાંથી તે માન્ય હોવું જોઈએ. કોમ્પ્યુટરનું બેઝિક જ્ઞાન હોવું જોઈએ અને તેમને મળવાપાત્ર વેતન એ 19,000 છે. ત્યારબાદ છે નવમું એડિયોમેટ્રિક્સ આસિસ્ટન્ટ, જિલ્લા હોસ્પિટલ એક, તેમની જગ્યા છે એક. તેમાં જે શૈક્ષણિક લાયકાત છે તે એક વર્ષનો diploma course in hearing language and speech DHLS RCI માન્ય સંસ્થામાંથી કરેલું હોવું જોઈએ. કોમ્પ્યુટરનું બેઝિક જ્ઞાન હોવું જોઈએ અને તેમને મળવાપાત્ર વેતન છે તે 15,000 છે. અહીં ઓનલાઈન ફોર્મ ભરવા માટેની અગત્યની સૂચનાઓ છે તે જોઈ લઈએ.
ઉમેદવારે ફક્ત ઓનલાઈન અરજી કરવાની રહેશે. ત્યાં વેબસાઇટ આપેલી છે arogyasathi.gujarat.government.in પર મળેલી અરજી સ્વીકારવામાં આવશે. રજિસ્ટર એડી કે સ્પીડ પોસ્ટ, કુરિયર કે સાદી ટપાલ દ્વારા મળેલી અરજીઓ ધ્યાને રાખવામાં આવશે નહીં, માન્ય રાખવામાં આવશે નહીં. સુવાચ્ય અને સ્પષ્ટ દેખાય તેવા ઓરિજિનલ ડોક્યુમેન્ટની ફોટોકોપી સોફ્ટવેરમાં ફરજિયાત અપલોડ કરવાની રહેશે. જો સ્પષ્ટ ન વંચાય, સ્પષ્ટ ન દેખાય તેવા ડોક્યુમેન્ટ અપલોડ કરવામાં આવશે તો તે અરજી રદ કરવામાં આવશે. અધૂરો વિગતોવાળી અરજી અમાન્ય ગણાશે. ઉમેદવારે એક કરતાં વધુ અરજી કરવી નહીં. ઉમેદવારે કોમ્પ્યુટરની પ્રેક્ટિસ પરીક્ષા આપવાની રહેશે. ઉચ્ચ જગ્યા માટે પત્ર વ્યવહાર અત્રેથી કચેરી ખાતેથી ફક્ત ઈમેલ મારફત જ કરવામાં આવશે, જેથી તમામ ઉમેદવારોએ તેઓના ઈમેલ આઈડી ખાસ કરીને હાલ કાર્યરત હોય તેવા દર્શાવવાના રહેશે. ઉક્ત જગ્યાઓ માટે દરેક ઉમેદવારોએ ઓનલાઈન અરજી કરતા પહેલાં જગ્યાઓ માટે શૈક્ષણિક લાયકાત, અનુભવ, ઉમેરે વગેરે આરોગ્ય સાથી પોર્ટલમાં જણાવ્યા મુજબ સંપૂર્ણ અભ્યાસ કરી ઓનલાઈન અરજી કરવાની રહેશે. વયમર્યાદા માટે જાહેરાતમાં દર્શાવ્યામાં સ્વીકાર્યાની છેલ્લી તારીખ રોજ વયમર્યાદાની ગણતરી કરવામાં આવશે. એટલે કે તમામ ઉમેદવારોના કિસ્સામાં વયમર્યાદા માટે જાહેરાતમાં દર્શાવ્યાની અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ 30/6/2024ની તિથિએ ધ્યાને રાખવામાં આવશે. નિમણૂકને લગત જેવા કે જગ્યાઓમાં વધારે કે ઘટાડો કરવો, ભરતી પ્રક્રિયા રદ કરવી અથવા તો લગત તમામ આખરી નિર્ણય મિશન ડાયરેક્ટર અને જિલ્લા મુખ્ય આરોગ્ય અધિકારી નર્મદા આબાધિત રહેશે. તો મિત્રો, આ હતું આજની ભરતીનો નોટિફિકેશન. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.